1 केजी।
एक कैसे?
देखना पड़ेगा।
एक का दाम नहीं, मतलब केजी के हिसाब से?
है?
केजी के हिसाब से?
20 रुपये का 500 है, 40 का केजी है। तुम केजी लोगे 30 में लगा दूंगा।
40 का केजी, 30 का?
हाँ। 30 का लगा दूंगा अपने लिए। अपन गलत काम नहीं करेंगे। हर रोज इसका भाव बदलता है, ऐसा मैं बदलता हूँ। लाओ।
कैसे है पालक?
हाँ।
पालक।
મસ્ત ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે અને 7થી 8 વાગ્યાનો ટાઈમ છે એટલે અત્યારે ફૂલ પબ્લિક છે. हाय गाइस, नमस्कार दोस्तों, नए व्लॉग में आपका हार्दिक स्वागत है। तो कैसे हो आप सब लोग, मजे में ना? आपका भाई भी फिलहाल मस्त और मजे में है। તો દોસ્તો, કામ પરથી અત્યારે જ આવીને સીધો ખાટલા પર ઊંઘી રહ્યો છું. અને બીજું કે અત્યારે બહુ લાંબા સમય પછી આપણા વ્લોગ અપલોડ થાય છે. ક્યારેક 5 દિવસ થઈ જાય, ક્યારેક 7 દિવસ થઈ જાય, ક્યારેક 12 દિવસ થઈ જાય. કારણ કે શું કરીએ યાર, આપણે કડિયા કામમાં ફસાયેલા પડ્યા છે તો ટાઈમ બહુ મળતો નથી. અને સાંજ પડે ત્યારે જ આપણે ફ્રી ટાઈમ, મતલબ ફ્રી હોય છે, સાંજે જ ફ્રી રહીએ છીએ. બાકી તો સવારમાં વહેલું ઉઠવાનું હોય અને 8 વાગે કામ પર જવાનું હોય, એટલે ફટાફટ બધું કામ નીપટી અને રવાના કામ પર. એટલે કામ પર તો ભાઈ તમને ખબર હોય કડિયા કામમાં રોકડીનું કામ કેવું હોય. બીજાથી કામે ગયા એટલે દે ઠોક સટાસટ, ફોન બોન અડવાનું નહીં, નહીં તો ભાઈ કાલે તો આવતો નહીં એમ કહી દે. તો આવું બધું આપણી જોડે અત્યારે ચાલી રહ્યું છે. અને બસ અત્યારે મેં દોસ્તો મને ભૂખ લાગી ને તો સીધો કામ પરથી આવ્યો એટલે ખાવા ખાઈ લીધું અને ખાવા ખાઈને અહીંયા પડ્યો પડ્યો મોબાઈલમાં ગતર મતર કરતો હતો. તો બીજું કે મમ્મી અને પપ્પા અત્યારે બંને લારી પર શાકભાજી વેચે છે અને હું છું અત્યારે ઘરે. ખાવા તો જો કે મેં આવીને ખાઈ લીધું છે, મમ્મીએ પણ ખાઈ લીધું છે, ખાલી પપ્પા જ બાકી છે. તો પપ્પા આવે એટલે ખબર પડે એમના એકલા માટે શું બનાવ્યું. આપણે જવું પડે લારી પર હવે. ડુગ્ગુ ડુગ્ગુ કઈ ગયો? હા, તો આપણે હવે લારી પર જવું પડે છે, કારણ કે પપ્પાને ઘરે ખાવા માટે મોકલવું પડે છે.
Hello guys, welcome back Sandeep भाई एक न्यू वीडियो मैं आ चुका हूँ।
એ એ એ એ કરેલો છે સ્ટાર્ટ.
तो मेरे लिए तो मैं स्टार्ट करूंगा ना।
ચલ
चलो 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 चलो। तो अभी हम लारी पे जा रहे हैं।
તો ગાઈસ દોસ્તો, એક બીજી તમને એક નવી મતલબ સૂચના આપું છું ગુજરાતીમાં કે આપણે હિન્દી વ્લોગિંગ કરતા હતા, પણ હિન્દીમાં કંઈ ખાસ આપણને મતલબ એના માટે આપણે નેક્સ્ટ બીજી ચેનલ ખોલી જ છે. તો હવે આનામાં આપણે કન્ટિન્યુ આવશે વ્લોગ અને ગુજરાતીમાં આવશે, કારણ કે આપણે ગુજરાતના છે તો એક ગુજરાતી ને એક હિન્દી રાખવી જરૂરી છે. બાકી ડુગુ પંજાબી છે ભાઈ, હો પહેલેથી કહી દઉં, એટલે ક્યારેક ક્યારેક પંજાબી હિન્દી ડાયલોગ આવતા રહેશે, બાકી મોજ કરશું. અને દેખી શકો છો આ છે લારી, આવી ગયા છે આપણે.
अपना 30
તમે જોઈ શકો છો, ચોકડી પર જ છે. તો જવાનો કે?
लावे तो
તો આપણે અહીંયા હવે થોડી વાર
ओए साइड में
કલાકથી લગભગ 1.5 કલાક જેવું રહેવું પડશે આપણે, કારણ કે
पढ़ूंगा नहीं, मतलब अभी पढ़ के उठाऊँ गाइस। तो अभी थोड़ी देर मैं को खाना खाया अभी, तो थोड़ा घूम लेता हूँ, पेट टमी भर गया अपना। आपने भी खाना खाया होगा, अभी भर गया ना आपका भी।
તો દોસ્તો હવે આ જાય છે ઘરે. ઠંડી છે એટલે બોલવામાં તકલીફ પડે છે. બાકી ડુગુ ઘરે જાય છે અને પપ્પા એમનું કામ લઈને જાય છે. બાકી લારી પર મારે એકલા જ હવે રહેવાનું છે. તો બને રહો વ્લોગમાં, શું શું બને છે તમને બધું બતાવીશ. બાકી ડુગુ હવે જાય છે.
Bye guys.
Bye bye, મળીએ પાછા.
केजी लेना है, 1 केजी
एक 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 कैसे?
देखना पड़ेगा।
एक का दाम नहीं है, मतलब केजी के हिसाब से, केजी के हिसाब से है।
है 20 रुपये का 500 है, 40 का केजी है। तुम केजी लोगा 30 में लगा दूंगा।
40 का केजी, 30 का एक केजी देने का।
हाँ 30 का लगा दूंगा अपने लिए। अपन गलत काम नहीं करेंगे। हर रोज इसका भाव बदलता है, ऐसा मैं बदलता हूँ। लाओ
कैसे है पालक?
हाँ
पालक
लाओ, और थोड़ा खुला वाली है इधर रखी थी मैंने।
थोड़ा ये डाल लेने का, ये डाल लेने,
है कौन सी?
ये
ये अलग से आएगा, इसका भाव ज्यादा है।
ज्यादा नहीं, दो पत्ता बस, ज्यादा नहीं, दो पत्ता बस।
है? लो पकड़ो। हाँ हाँ, और लाओ थोड़ी।
देखिए ये ना, ऐसे पकड़ लेना, ऐसे पत्ता पकड़ ले पूरा।
अरे गिर यार, कितनी है और?
अरे कितना हो रहा है वो?
ओहो ओ है इधर इधर ही होगी केजी। और क्या दो अंकल जी?
मेरा भी माल जाएगा ऐसे है, लेकिन नहीं कोई ग्राहक को ऐसा नहीं। अब होता है तब तक देते हैं, मांगा भी कर दे देते हैं।
और गोभी कैसा?
तो 20 के 540 के जी। हाँ, 40 की खाली केजी दे दूँ।
नहीं, अब नहीं, ये क्या होता है?
जय जय राम साहब, जय जय राम।
जय राम।
अभी आया घर से और क्या, अभी हाल तो आया सीधा।
ऐसा? बोलो कितनी दूँ?
आधा किलो कितने का दोगे?
आधा किलो 20 का दूँ। कोई बात नहीं, लगा देंगे, लेकिन इसको एक काम करें, ऐसे 30 में कैसे लूँगा, तुमको 10 का कर दूंगा तो अच्छा रहेगा ना? 10 का कर।
તો દોસ્તો મસ્ત ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે અને 7થી 8 વાગ્યાનો ટાઈમ છે એટલે અત્યારે ફૂલ પબ્લિક છે, તો મજા આવી રહી છે.
धनिया तो आएगा।
બાકી તમે જોઈ શકો છો
हाँ, एक मिनट, अपना 20 और 10 30 हुआ।
સટાસટ જાય છે બધું. તો દોસ્તો મસ્ત આપણી બધી શાકભાજી મતલબ પૂરી થઈ ગઈ છે, મસ્ત બધું વેચાઈ ગયું છે અને કંપનીમાંથી બધા bhaiya આવે એ લોકો મસ્ત લે છે, તો સારું કહેવાય યાર. બધા અહીંયા ચોકડી પર બધા કંપનીમાંથી bhaiya છૂટે જ બધા આવે છે, તો બધા bhaiya જ આખું ખાલી કરી ગયા છે. તો મસ્ત આજે સારો સારો ધંધો થયો છે, તો થોડી મજા આવી છે. બાકી હવે આપણે 9 વાગવા આવ્યા છે, તો આપણે 10 વાગ્યે લારી બંધ કરીશું. થોડી વાર રાહ જોઈએ હજી. ગાઈઝ આપણે લારી લઈને ઘરે આવી ગયા છે અને બધું શાકભાજી ઉતારીને આપણે દેખી શકો છો તમે કેરેટમાં મૂકી દીધું છે આપણે. અને અહીં અંદર છે ડુંગળી અને બીજું બધું આગળ આપણે અહીં થોડા ધનિયા મૂકી દીધા છે અને મેથી છે. તો 11 વાગવા આવ્યા છે એટલે હવે આપણે ઘરે આવતા રહ્યા છે. અને અહીં દેખી શકો છો તમે ખાવાનું ચાલુ છે અને મમ્મી ઊંઘી ગઈ છે. તો હવે આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ અને આપણો પણ અહીંયા પલંગ તૈયાર જ છે, તો ઊંઘી જઈએ. બાકી તમને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળે બીજા વ્લોગમાં.